ખેરાલુ તાલુકાના લુણવાથી નાગવાસણ તરફના ખાખરિયાના રહીશો રસ્તાને લઈને પરેશાન. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના લુણવા ગામના ખાખરિયા વિસ્તારમાંથી વર્ષોથી ખેતરમાં વસવાટ કરતા પરિવારો રસ્તાના કારણે હેરાન પરેશાન થયા છે. જ્યારે પરિસ્થિતિની સાચી હકીકત જાણવા માટે ગ્રાઉન્ડ રિપોર્ટ માટે સ્થળ પર પહોંચ્યા ત્યારે બાઇક પણ ના જઈ શકે તેવી હાલત હોવાથી ટ્રેક્ટર બોલાવી ટ્રેક્ટરમાં બેસી બે થી અઢી કિલોમીટર સુધી ટ્રેક્ટરમાં બેસી સમગ્ર રસ્તાનું રિપોર્ટિંગ કર્યું હતું. ત્યાંના સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો હતો કે આઝાદી પછી પણ અમને આ રસ્તો મળ્યો નથી. આ રસ્તો બે જિલ્લા એટલે કે મહેસાણા અને પાટણ જિલ્લાઓને જોડતો જૂનો રસ્તો છે, જે લુણવાથી નાગવાસણ તરફનો આ જૂનો માર્ગ છે, જે વર્ષો પહેલાં આ રસ્તાનો ઉપયોગ થતો હતો. હવે ગામથી અમે બેથી અઢી કિલોમીટર રોજ ખેતરમાં જવું આવું મુશ્કેલ હોવાથી પોતપોતાના ગુજરાન માટે ખેતરમાં વસવાટ કરીએ છીએ અને પશુપાલન અને ખેતી સાથે મોટાભાગના ખેડૂતો જોડાયેલા છે. ત્યારે આ રસ્તામાં બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં મનરેગા યોજનામાં માટીકામ કરવામાં આવ્યું હતું, તે પણ ભારે વરસાદના કારણે માટી ધોવાઈ ગયેલી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને સમગ્ર માર્ગમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા અને કાદવ કીચડ જોવા મળ્યો હતો. ત્યારે સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અમે ખેતરોમાં પરિવાર સાથે રહીએ છીએ અને અમારા બાળકો રાજપુર પ્રાથમિક શાળામાં અભ્યાસ અર્થે જતા હોય છે, પણ ચોમાસામાં આ રસ્તામાં પાણી અને કાદવ કીચડ હોવાથી બાઇક કે વાહનો જાય તેવી સ્થિતિ નથી. માત્ર ને માત્ર આ રસ્તામાં હાલમાં ટ્રેક્ટર સિવાય કોઈ વિકલ્પ નથી. જ્યારે અમારે પશુ બીમાર પડે તો પશુ ડૉક્ટર પણ આવી શકતા નથી અને બાળકો કે કોઈ વૃદ્ધ બીમાર થાય તો ભારે હાલાકી ભોગવવી પડે છે. હાલમાં બે મહિલાઓ પ્રેગ્નેન્ટ હોવાથી હોસ્પિટલમાં સારવાર અર્થે જવું પણ મુશ્કેલ બન્યું છે. સત્વરે તંત્ર દ્વારા આ રોડ મંજૂર કરી પાકો રોડ બનાવવામાં આવે તેવી માંગ સ્થાનિક લોકોએ કરી છે.
પઠાણ ઇમરાન ખાન શબ્બીર ખાન. આ રોડની માગણી છે, પાણી ભરાઈ ગયું છે. અમે ઢોર બિદ્દોના હાલવા ડૉક્ટરે ફોન કરે તો એ ફોન ઉપાડતા નહીં કે તમારો રસ્તો બેકાર છે. તે માટે આ રોડની માગણી છે. ઢોર મોદું હોય તો એ ચો લઈ જવાનું, માણસ મોદું હોય તો એ ચો લઈ જવાનું. એટલા માટે આ છોકરાઓમાં ભણતર બધું બગડે છે.
ખાખરિયા વિસ્તાર કહેવામાં આવે છે, રાજપુરને લગતું જ છે, રાજપુરમાં જ આવે છે, ગામ લુણવા.
શું પરિસ્થિતિ?
અત્યારે પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. કહેવાના મતલબ કે અત્યારે બાળકોને ભણવા પણ અમે મૂકી શકતા નથી, બરોબર. અત્યારે બાળકો આઠમું ધોરણ ઉપરના માણસો હોય એ જ ભણવા જઈ શકે છે, નાના બાળકો એક એકલા જઈ શકતા નથી. રસ્તાની અંદર ઘણું પાણી ભરેલું છે, બરોબર. ધ્યાન ના રાખો તો બાળકો તો ડૂબી પણ શકે છે, એવી પરિસ્થિતિ છે રસ્તાની અંદર.
શું માગણી
માગણી એક જ છે કે અમારા રોડની અહીંયા બહુ જરૂર છે.
અમારી પરિસ્થિતિ એવી છે કે અમે આ રસ્તામાં હેડી કહેતા નથી, અમારું સાધન હેડી કહેતું નહીં, ગાડી પણ આવે ના, ટ્રેક્ટર પણ હેડે. અમે આર બીમાર હોય તો અમારે મરી જઈએ પણ કોઈ હોત લે નહીં. અમારી એવી બીમારી છે. અમારે બે બાઈઓ બે જીવાતી છે પણ કોઈ લઈ જવાની કોશિશ નહીં. હું ડોશીમાં બીમાર છું પણ મારી કોઈ કોશિશ નહીં દવાખાને જવા માટે. એટલે અમારી રસ્તાની કોક પણ તમે શક્તિશા કરો, રોડ બનાવો અને અમારા આવવા જવાનું કરો. અમારા ઢોર મરી જાય, અમારા મની મરી જાય તો અમારું કોઈ પણ હકું નહીં હોય. અત્યારે અમારે પાણી ભર્યું છે, વચ્ચે ચાલીએ તો ઘર સુધી પાણી ભર્યું છે. તમારો ઘણો આભાર છે, તમે અમારા માટે થોડી તકલીફ પણ લ્યો.
Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.